નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 13 તારીખ, ત્રીજો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો, આ છાપરા નંબર 10ની બાજુમાં મિત્રો જે મિત્રો 1, 2, 3 અને 4 પરિવાર મિત્રો 4 લાઈન જોવા મળી રહી છે. અને ત્યારબાદ મિત્રો જે જૂના વેબ્રિજમાં વાત કરું તમને તો જે આ ગ્રાઉન્ડ છે મિત્રો, સામે તમે જોઈ શકો છો, અહીંયા પણ મિત્રો આ ડુંગળી ઉતરેલી છે અને અહીંયા પણ ડુંગળી છે. આવક તો મિત્રો ગઈકાલે જેવી જોવા મળી રહી છે. અને હાલ મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો 71 રૂપિયાથી લઈને 381 રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ જોવા મળેલા હતા. મિત્રો આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના ડુંગળીના ભાવ જોવા માટે. ફાઇનલી મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના ભાવ. 186, 186 મીડિયમ ક્વોલિટી છે. પેલો વકલ વેચાણો 186માં, 186. જીતુભાઈ.
ગુલાબભાઈ.
306, 306 ભાવ તો છે. સરસ ક્વોલિટી છે 306. મિત્રો તમે જોઈ શકો છો 306 મસ્ત ક્વોલિટીના ગાંઠિયા જોવા મળી રહ્યા છે 306. વાહ, આને 306, 306 ભાવ થયો છે. પીળી પત્તી છે મિત્રો 306, આને 306 જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
લઈ લ્યો હાલો.
221, 226, 31, 36, 41, 46, 51, 56, 61, 66, 266, 266માં ગણપતિ.
41, 51, 60. હું લખું? આ વિશાલ લખભાઈ હાલ.
266, 266 ભાવ થયો છે. તમે જોઈ શકો છો મિત્રો આ ક્વોલિટી છે 266, થોડીક મીડિયમ ક્વોલિટી છે મિત્રો 266.
હાલો એ ઓગણી લઈ લ્યો.
કેટલામાં આવી?
251માં.
કોણ દલાલ હે?
251માં. 251, 251, 251, 56, 61, 66, 260, 260, 71, 271, બે ને હાલ 71,
હા. હા.
હાલ વિશાલ, હાલ માલ હારો છે.
76, 76, 81, 281માં રજવાડી કરો.
281, 281 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો થોડીક મીડિયમ સાઇઝ છે 281, ઝીણા મોટો બે મિક્સમાં છે. 281 ભાવ થયો છે આ ક્વોલિટીનો.
તું ક્યાં છો? તું ક્યાં છો?
એ ઝીણી છે, આ દીવમાં ઉતારે નહીં.
311, 316, 316, 321, 321, 301, 26, 26માં ગાડું ભગવાન.
326, 326 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. પીળી પત્તી છે મિત્રો, 326. જો સાઇઝમાં મીડિયમ છે, 326 ભાવ થયો છે આ ક્વોલિટીનો.
ના, ભાઈ, એમ ક્યાં, એમ સમાધાન, એમ ક્યાં?
321, 321 ભાવ થયો છે મિત્રો, તમે જોઈ શકો છો. 321, સરસ ક્વોલિટી છે, સુપર ક્વોલિટી, 321. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. જે સરસ ક્વોલિટી છે તેના 300 પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે.